પાવર ટ્રેક ટ્રેકટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. એન્જિન નેવું ટકા, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા, બેટરી નવી છે, ટાયર પણ સારા, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરનું તમને બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. પાવર ટ્રેક ટ્રેકટર વેચવાનું છે, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા, એન્જિન નેવું ટકા જેવું એન્જિન. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પચાસ ટકા જેવા એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે, જે રિમોટ કરાવેલા છે. ટાયર પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ તમે જોઈ શકો છો. ક્લીન ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત ટ્રેક્ટરની બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર તમારે ટ્રેક્ટર લેવું હશે તો હજુ કિંમત ઓછી થઈ જશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું જ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ આડત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.